મિત્રો, ગુજરાત ઉપર શરૂ થયેલો વરસાદનો ખેલ હજુ પૂર્ણ નથી થયો. આપને જણાવીએ તો મિત્રો, ગુજરાત ઉપર જે સિસ્ટમો એક્ટિવેટ બની છે, લગાતાર જે વરસાદનું રૂપ રૌદ્ર બનતું જોવા મળ્યું છે તે હજુ પૂર્ણ નથી થયું. ગુજરાત થઈ જાય સાવધાન, કારણ કે આવી રહ્યો છે વરસાદનો નવો રાઉન્ડ. આપણે મિત્રો જણાવી દઈએ તો વરસાદનો રાઉન્ડ અત્યારે જે ચાલી રહ્યો છે તેને લઈને સમગ્ર સૌરાષ્ટ્ર અત્યારે કાળનો સામનો કરી રહ્યું છે અને ત્યાં મિત્રો કાળનો વરસાદ આવી રહ્યો છે. ગઈકાલે જ ભારે વરસાદને લઈને ગુજરાતમાં પંદર લોકોના મૃત્યુ પણ થયા છે અને તેની સાથે મિત્રો મંગળવારે શાળા અને કોલેજો પણ બંધ રાખવામાં આવી હતી નોમના દિવસે. અને તમને જણાવી દઈએ કે મિત્રો આજે એટલે કે બુધવારે પણ તારીખ બુધવાર અને અઠ્યાવીસ તારીખે પણ મિત્રો ખાસ કરીને આજે શાળા કોલેજમાં રજા આપી દેવામાં આવી છે ભારે વરસાદને પગલે, જેને લઈને મિત્રો હવામાન ખાતા દ્વારા વરસાદનું એલર્ટ હજુ સુધી ઓછું થયું નથી. આપણે મિત્રો જણાવી દઈએ તો છેલ્લા પાંચ દિવસથી આ વરસાદનું રૂપ ગુજરાતમાં ચાલી રહ્યું છે, ત્યારે હજુ આગામી બે થી ત્રણ દિવસ સુધી વરસાદનો આ જ ખેલ ગુજરાતમાં જોવા મળશે તેવી ખાતાની આગાહી છે. તેની સાથે મિત્રો હવામાન ખાતાની આગામી નવી આગાહી પણ સામે આવી છે. ખાસ કરીને મિત્રો આ વરસાદનો રાઉન્ડ જે છે તે એકત્રીસ તારીખે એટલે કે એકત્રીસ ઓગસ્ટે પૂરો થવાનો છે. હજુ ચાર દિવસ આ વરસાદનો ખરાખરીનો ખેલ ચાલવાનો છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપર અત્યારે સંકટ તોળાઈ રહ્યું છે અને આ વિસ્તારોની અંદર મિત્રો અત્યારે મોટા ભાગના રસ્તાઓ તૂટી ગયા છે, મોટા ભાગના ડેમો પણ ઓવરફ્લો થવાની આડ ઉપર છે અને નદીઓ પણ બે કાંઠે થઈ છે, ઘરમાં પાણી ભરાયા છે અને બહાર જવાનું પણ અત્યારે કોઈ પણ રસ્તો ખુલ્લો નથી, જેને લઈને જનજીવન અત્યારે ખોરવાયું છે. ત્યારે હજુ આગામી સમયની એક આગાહી સામે આવી છે. ખાસ કરીને મિત્રો મોટો બદલાવ સામે આવ્યો છે આગાહીની અંદર. એકત્રીસ તારીખ સુધી તો મિત્રો અત્યારે જે વરસાદ આવી રહ્યો છે તે આવવાનો જ છે ઓગસ્ટ એકત્રીસ ઓગસ્ટ સુધી. અગાઉ પણ આગાહી આપવામાં આવી હતી, પરંતુ એકત્રીસ ઓગસ્ટ બાદ એક નવી વરસાદની આગાહી સામે આવી છે. ખાસ કરીને મિત્રો વરાપ વચ્ચે જોવા નહીં મળે. આ વરસાદનો રાઉન્ડ પૂરો થશે ત્યાં વાહે બીજો એક નવો રાઉન્ડ બંગાળની ખાડી તરફથી આગળ વધી રહ્યો છે, તેના વિશે આ વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાની છે. પહેલા તો મિત્રો આ વિડીયોની અંદર આપણે વાત કરી લઈશું કે અત્યારે હાલ ગુજરાતનું જે હવામાન બગડ્યું છે તેના વિશે. ત્યારબાદ આજે ગુજરાતમાં ચોવીસ કલાક કેટલો વરસાદ નોંધાશે, સવારથી સાંજ આજે કેટલો વરસાદ કયા ગામની અંદર નોંધાવાનો છે, કયા ગામ ખતરા ઉપર રહેલા છે, આ દરેક વાત કરીશું. અને અંતમાં મિત્રો હું જે નવી આગાહી ત્રીસ તારીખ બાદની સામે આવી છે તેના વિશે પણ વાત કરી લઈશું. તો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા અત્યારની વાત કરીએ તો મિત્રો જોઈ શકો કે અત્યારે વરસાદનું સમગ્ર એલર્ટ જે છે તે સૌરાષ્ટ્ર તરફ જતું રહ્યું છે. છેલ્લા બે દિવસની અંદર મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં અત્યારે ધમરોળાઈ રહ્યું છે. ખાસ કચ્છની અંદર ગઈકાલે ટોટલ વાત કરીએ તો સાતથી આઠ ઇંચ જેટલો વરસાદ નોંધાયો અને સમગ્ર સૌરાષ્ટ્રનો ટોટલ મળીને વરસાદની વાત કરીએ તો પચાસ ઇંચ જેટલો વરસાદ સૌરાષ્ટ્રની અંદર ગઈકાલે નોંધાયો છે દરેક ગામડાનો મળીને. અને સૌથી વધારે વરસાદ અત્યારે રાજકોટમાં પડી રહ્યો છે. ખાસ કરીને રાજકોટ જિલ્લામાં તેરથી પંદર ઇંચનો વરસાદ પડી ગયો. ત્યાં મિત્રો બે લોકોના મૃત્યુ થયા છે અને સમગ્ર ગુજરાતમાં ટોટલ પંદર લોકો જીવ ગુમાવી ચૂક્યા છે ભારે વરસાદને લઈને. આગામી સમયમાં મિત્રો વરસાદની હજી પરિસ્થિતિ બદલાવાની છે. ખાસ હજુ આગામી સમય જે આવશે તે કાળનો રહેશે, કારણ કે વરસાદની સિસ્ટમ જે છેલ્લા પાંચ દિવસથી દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં હતી, અત્યારે મિત્રો તે ટ્રાન્સફર થઈ ગઈ છે અને સૌરાષ્ટ્ર ઉપર આવી ગઈ છે. અને હાલ મિત્રો અત્યારે જે સૌરાષ્ટ્ર ઉપર વરસાદ ધમરોળાઈ રહ્યો છે તે મિત્રો આગામી સમયમાં ટ્રાન્સફર થઈને કચ્છ તરફ આગળ વધવાનો છે. એટલે અત્યારે મિત્રો જે પૂર્વીય સૌરાષ્ટ્રના ભાગો છે તે ત્યાં મિત્રો વરસાદનું દબાણ ઓછું રહેશે, પરંતુ પશ્ચિમીય સૌરાષ્ટ્રના જે ભાગો છે કે જ્યાં રાજકોટ આવેલું છે, મોરબી, જામનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા આવેલું છે, સુરેન્દ્રનગર આવેલું છે, આટલા સૌરાષ્ટ્રના વિસ્તારો સાથે જ કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર આજે રેડ એલર્ટનો સામનો કરવો પડશે લોકોને અને ભારે વરસાદના એક રૂપમાંથી ફરી એકવાર જનજીવન ખોરવાશે. અત્યારે મિત્રો હાલ સ્થિતિ એટલી કફોડી બની ગઈ છે કે હવામાન ખાતું પણ ભયંકર આગાહી કરી રહ્યું છે. ત્યારે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો લગાતાર તૈનાત કરવામાં આવી રહી છે. ખાસ પંદર હજાર જેટલા લોકોને ગઈકાલે જ સ્થળાંતરણ કરવા માટે પણ કહેવામાં આવ્યું હતું અને કરાવ્યું પણ છે સરકારે. તંત્ર પણ અત્યારે એલર્ટ મોડ પર જોવા મળ્યું છે, કારણ કે અત્યારે જે વરસાદ નોંધાઈ રહ્યો છે તેનાથી મોટી કોઈ દુર્ઘટના ના બને તેનું મિત્રો ખાસ અત્યારે ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. અને વરસાદ જે છે તે મિત્રો અત્યારે હાલ કાળનો ચાલી રહ્યો છે, ખૂંખાર વરસાદ. હજુ આગામી ત્રણ દિવસ મિત્રો સાવધાન રહેજો ગુજરાતના લોકો. કયા કયા વિસ્તારોમાં આજે વરસાદ નોંધાશે તેની હવે મિત્રો વાત કરી લે. આજે ખાસ કરીને કયા કયા વિસ્તારોમાં હજુ વરસાદનું જોર રહેવાનું છે. મિત્રો મેં તમને અગાઉ જણાવ્યું તે પ્રમાણે પશ્ચિમીય પશ્ચિમીય સૌરાષ્ટ્રના વિસ્તારો, કચ્છના વિસ્તારોની અંદર અત્યારે હાલ મિત્રો જોઈ શકો કે જે એક વરસાદની ડીપ ડિપ્રેશનની સિસ્ટમ હતી તે અત્યારે હાલ વાવાઝોડામાં પરિવર્તન પામી રહી છે અને પાકિસ્તાન દિશા તરફ આગળ વધી રહી છે. એટલે કે મિત્રો ખાસ કરીને આપણું અત્યારે સૌરાષ્ટ્ર જે છે તે અહીંયા આવેલું છે, આ કચ્છ આવેલું છે અને પાકિસ્તાન અહીંયા આવેલું છે અને આ સિસ્ટમ સૌરાષ્ટ્રથી કચ્છ તરફ અને કચ્છથી લઈને આગળ પાકિસ્તાન તરફ આગળ વધી રહી છે. તો આ રસ્તામાં આવતા આ દરેક વિસ્તારોની અંદર મિત્રો ખેદાન મેદાન થવાનું છે. અને અત્યારે મિત્રો જે ડીપ ડિપ્રેશનની સિસ્ટમ હતી તે હાલ અત્યારે બદલાઈને વાવાઝોડાનું રૂપ લઈ ગઈ છે. મેં તમને અગાઉ પણ જણાવ્યું હતું કે અઠ્યાવીસ તારીખે વહેલી સવારથી જ વાવાઝોડામાં પરિણમ પરિણમી જશે આ સિસ્ટમ, તેવું જ કંઈ મિત્રો જોવા મળ્યું છે. અને આ સિસ્ટમ વાવાઝોડામાં પ્રમાણતા મિત્રો લોકો જે છે તે ભારે પવનવાળા વરસાદનો સામનો કરી રહ્યા છે. ખાસ સૌરાષ્ટ્રની અંદર ભારે પવનવાળો વરસાદ ફૂંકાતા લોકો જે છે તે મિત્રો અત્યારે પરેશાન થયા છે, કારણ કે ખેડૂતોના ઊભા પાક જે છે તે મિત્રો ધોવાઈ ગયા છે અને ઊભા પાક જે તૈયાર થયેલા હોય તે પણ મિત્રો ખેતરમાં આડા પડેલા જોવા મળ્યા છે ભારે પવનને કારણે. ત્યારે મિત્રો આજે હજુ આ ભારે વરસાદની તારાજી યથાવત રહેશે. ખાસ આજે સૌથી વધારે વરસાદનું એલર્ટ પશ્ચિમીય સૌરાષ્ટ્રમાં ભાગોમાં રહેશે, જેમાં એક પછી એક વાત કરીએ. સૌથી પહેલા દ્વારકા જિલ્લાની વાત કરી લઈએ તો મિત્રો આ સમગ્ર દ્વારકા જિલ્લો છે, ત્યાં જોઈ લઈએ તો આજે ઓખા, બેટ દ્વારકા, સોમનાથ, ગીર સોમનાથ, ફાટિયા, ખંભાળિયા અને ભાણવડની અંદર મિત્રો આજે જે છે તે ભારેથી લઈને અતિ ભારે વરસાદ જોવા મળશે વીજળીના ચમકારા સાથે. નીચે મિત્રો પોરબંદરની વાત કરીએ તો જોઈ શકો મિત્રો પોરબંદરની અંદર પણ કુતિયાણા, ભાણવડ, શિશલી, પોરબંદર, કદાચ કેશોદ, માંગરોળ અને વેરાવળની અંદર પણ મિત્રો આજે જે છે તે એલર્ટ મોડ ઉપર રાખી દેવામાં આવ્યું છે. અને ખાસ આ દરેક વિસ્તારો આજે બેટમાં ફેરવાશે. છેલ્લા ત્રણ દિવસથી અહીંયા મિત્રો જે છે તે જળબંબાકાર છે અને આજે પણ યથાવત રહેવાનું છે. ત્યાંથી ઉપર મિત્રો જામનગર જિલ્લાની વાત કરી લઈએ તો જામનગરની અંદર આજે મિત્રો મોટા ભાગના વિસ્તારો બેટમાં ફેરવાશે, જેમ કે જામવંથાળી, ધરોલ, જામનગર, ચેલા, વસઈ, સિકા, મેઘપર, રંગપર. ત્યાંથી મિત્રો આસપાસના વિસ્તારો વિશે વાત કરીએ તો જોઈ શકો લાલપુર, ખંભાળિયા, કાલાવાડ, ધરોલ, સાવડી, વાંકાનેર, મોરબી લાગુના વિસ્તારો ઉપર જોઈએ તો ધાંગધ્રા, થાનગઢ, ચોટીલા, રાજકોટ, શાપર વેરાવળના વિસ્તારો, જસદણ, ગોંડલ, ઉપલેટા, જેતપુર, આ દરેક મિત્રો પૂર્વીય સૌરાષ્ટ્રના ભાગોનો પટ્ટો જે છે ત્યાં મિત્રો આજે ભારે મેઘમહેર જોવા મળવાની છે અને ખાસ આ દરેક વિસ્તારોની અંદર આજે ફરીથી દસથી બાર ઇંચનો વરસાદ નોંધાય તેવી હવામાન ખાતાની પૂરેપૂરી આગાહી છે. ત્યાંથી નીચે મિત્રો અમરેલી અને જુનાગઢ જિલ્લા વિશે વાત કરીએ તો અમરેલી અને જુનાગઢ જિલ્લામાં પણ આજે ભારે વરસાદનું હાઈ એલર્ટ રહેશે. અમરેલીની અંદર મિત્રો જોઈએ તો ખાસ કરીને અમરેલીમાં આજે બાબરા, લીલિયા, લાઠી, અમરેલી, ગારિયાધારના વિસ્તારો, નીચે સાવરકુંડલા, આ બાજુ બગસરા, કુંકાવાવ અને ચિતલ લાગુ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદનું જોર રહેશે. જ્યારે જુનાગઢની અંદર પણ મિત્રો બગસરાની બોર્ડરને અડીને રહેલા વિસ્તારો વિસાવદર, ધારી, કેશોદ, માંગરોળ, સાસણગીર, ઉપર જોઈએ તો જામવંથાળી, માણાવદર, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો જે છે તે જામખંભાળિયા લાગુ વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને ભેસાણ અને બિલખા લાગુ વિસ્તારોમાં પણ અતિ ભારે વરસાદનું રૂપ આજે જોવા મળવાનું છે અને ખાસ કરીને આ વિસ્તારોની અંદર ભારે તોફાન સાથે વરસાદ નોંધાતો આપને જોવા મળશે. ત્યાંથી ભાવનગર જિલ્લાની વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં આજે બહુ ખાસ વરસાદની આગાહી નથી, હળવા વરસાદ રહેશે, જેમાં ખાસ પાલીતાણા, શિહોર, તળાજા અને વલભીપુરનો સમાવેશ થશે. બોટાદની વાત કરીએ તો બોટાદ રાજકોટને અડીને આવેલું હોવાથી બોટાદમાં પણ આજે હાઈ એલર્ટ ઉપર રહેવાનું છે. બોટાદ જેમાં મિત્રો આજે જળબંબાકાર જોવા મળશે. ફરી એકવાર બોટાદ આસપાસના વિસ્તારો જેમ કે લીંબડી, ધંધુકાના કેટલાક વિસ્તારો રહેલા છે તે સાથે નીચે બોટાદની આસપાસ બરવાળા, રાણપુર, ગઢડાના વિસ્તારો, બાણગઢ, આ દરેક વિસ્તારોની અંદર સાથે નીચે વલભીપુર લાગુ વિસ્તારોની અંદર પણ મિત્રો આજે કડાકા ભડાકા સાથે અતિભારે વરસાદની આગાહી છે. સુરેન્દ્રનગર અને ચોટીલાની વાત કરીએ તો જોઈ શકો મિત્રો સુરેન્દ્રનગર, લીંબડી, રાણપુર, થાનગઢ, વાંકાનેર, ચોટીલા, માલીવા, હાલવાડ, નવલખી, ધાંગધ્રા, કુડા અને નળ સરોવર લાગુ વિસ્તારોમાં પણ આજે ભારેથી અતિભારે વરસાદ રહેવાનો છે. મધ્ય ગુજરાતની વાત કરી લઈએ તો જોઈ શકો મધ્ય ગુજરાતમાં પણ વિરમગામ, કડી, ગાંધીનગર, અમદાવાદ, ધરોલ, નળ સરોવર, મહેમદાવાદ, મહુધા, બાપુનગર, કપડવંજ, બાલાસિનોર, ડાકોર અને આસપાસના મિત્રો વિસ્તારો વિશે જોઈ લઈએ તો અહીંયા ખાસ મિત્રો છેક દાહોદ, ગોધરા, લુણાવાડા, ખેડા, અરવલ્લી, મહીસાગર સુધી ભારેથી અતિ ભારે વરસાદનું જોર જે છે તે મિત્રો ફૂંકાવાનું છે, જેને લઈને મધ્ય ગુજરાત થઈ જાય સાવધાન. નીચે તરફ જોઈએ તો મિત્રો દક્ષિણ ગુજરાતમાં જે છેલ્લા ત્રણ દિવસથી વરસાદ આવી રહ્યો છે, આજે વહેલી સવારથી સુરતમાં બે ઇંચનો વરસાદ માત્ર એક કલાકમાં નોંધાયો. આજે પણ યથાવત રહેશે વરસાદનું જોર દક્ષિણ ગુજરાતમાં, જેમાં વડોદરાથી લઈને નીચે વાપી સુધી ભારે વરસાદનું એલર્ટ રહેશે, જેમાં વડોદરા, આણંદ, અમોદ, બોરસદ, ખંભાત, છોટાઉદેપુર, બોડેલી, રાજપીપળા, જંબુસર, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચના વિસ્તારો. નીચે મિત્રો આગળ વધીએ તો જોઈ શકો સુરત, વ્યારા, બારડોલી, વલસાડ, નવસારી, આહવા, ડાંગ, સાપુતારા અને વાપી સુધી મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદનું એલર્ટ છે. ઉત્તર ગુજરાતમાં જોઈએ તો મિત્રો ઉત્તર ગુજરાતની અંદર પણ મધ્ય ગુજરાતની જેમ જ મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતના દરેક વિસ્તારોની અંદર આજે ખાસ કરીને પાંચ ઇંચ સુધીના વરસાદની આગાહી છે, જેમાં ખાસ આજે પાલનપુરના દરેક વિસ્તારોની નીચેના જેટલા પણ વિસ્તારો છે, જેમ કે મહેસાણાની આસપાસ જોઈ લઈએ તો આજે હિંમતનગર, ઈડર, વડનગર, સિદ્ધપુર, પાટણ, ચાણસમા, મહેસાણા, હારીજ, રોડા, રાધનપુર, દિયોદર, ભાટસણ, સાંતલપુર, રાધનપુર, થરાદ, સુઈગામ, ડીસા, ધાનેરા, ભાટસણ, પાલનપુર, આબુ અંબાજી, ખેડબ્રહ્મા, ઈડર, હિંમતનગર, મોડાસા, બનાસકાંઠા અને સાબરકાંઠા આ દરેક વિસ્તારોની અંદર આજે ઉત્તર ગુજરાતમાં પાંચ પાંચ ઇંચના વરસાદ આવી શકે અને ભારે વરસાદનું એલર્ટ છે. ત્યાંથી મિત્રો આગળ વાત કરી લઈએ કચ્છની, તો મિત્રો જોઈ શકો કચ્છ ઉપર તો અત્યારે મિત્રો ખાસ ઘાત બેસી ગઈ છે, કારણ કે કચ્છમાં તો મિત્રો દરેક દિશા તરફથી વરસાદ આવી રહ્યો છે. અરબ સાગર તરફથી પણ, ઉપર પાકિસ્તાન તરફથી પણ. ખાસ કરીને મિત્રો એક સાથે જે મિત્રો જોઈ શકો અરબ સાગરની સિસ્ટમ અને ઉપર આ પાકિસ્તાનની સિસ્ટમ, બંને તરફથી મિત્રો કચ્છમાં જે છે તે વરસાદ નોંધાઈ રહ્યો છે. કચ્છમાં મિત્રો આજે દરેક જિલ્લાની અંદર, કચ્છના દરેક ગામની અંદર, કચ્છની અંદર તમે રહેતા હોય અને તમારું કોઈ પણ ગામ હોય, આજે મિત્રો કચ્છની અંદર બારે મેઘ ખાંગા થશે અને અતિ ભારે વરસાદનું એલર્ટ હવામાન ખાતાએ આપેલું છે. આપણે મિત્રો જણાવી દઈએ કે હજુ મિત્રો આ વરસાદ જે છે તે જોઈ શકો ઓગણત્રીસ તારીખે પણ મોટાભાગના ગુજરાતના વિસ્તારોમાં કવર કરે છે. ત્રીસ તારીખે મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદ દેખાઈ રહ્યો છે અને એકત્રીસ તારીખે મિત્રો વરસાદનું જોર જે છે તે મિત્રો આગળ વધી જશે અને કચ્છમાં કચ્છથી પસાર થઈને આ વાવાઝોડું જે છે તે મિત્રો જોઈ શકો કે અરબ અરબ દેશ તરફ એટલે કે મિત્રો દુબઈ તરફ આગળ વહી જશે, ઓમાન તરફ આગળ વહી જશે. પરંતુ મિત્રો એકત્રીસ તારીખે જેવો જ વરસાદનો ખતરો ઓછો થશે ત્યાં મિત્રો જોઈ શકો કે એક તારીખે ફરી એકવાર બંગાળની ખાડીનું જોર આગળ વધીને ગુજરાતમાં પ્રવેશી જશે અને એક તારીખથી મિત્રો નવો વરસાદનો રાઉન્ડ શરૂ થઈ જશે. એક દિવસનો વિરામ રહેશે મિત્રો એકત્રીસ ઓગસ્ટ, ત્યારબાદ એક તારીખથી મિત્રો ફરી એકવાર જોઈ શકો કે બંગાળની ખાડી તરફથી વરસાદ આગળ વધતો જોવા મળે છે અને ખાસ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં એક, બે અને ત્રણ તારીખ ફરી એકવાર વરસાદનું જોર રહેવાનું છે, જેના વિશે મિત્રો વિગતમાં આપણે આવનારા વિડીયોની અંદર ચર્ચા કરીશું. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવે વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા ગામનું નામ શું છે તે પણ મને મિત્રો કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. ખાસ તમારા ગામની અંદર અત્યારે હાલ કેવો વરસાદ છે તે પણ જણાવી દેજો. આવતીકાલે મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી મિત્રો આજ માટે રજા આપશો. ધન્યવાદ, જય માતાજી.